टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
લોન ફ્રોડના કિસ્સા ખૂબ જ સામાન્ય છે. અત્યારે એક ગુજરાતીએ લોન ફ્રોડ કરીને અમેરિકામાં ખૂબ જ મોટો ખળભળાટ મચાવ્યો છે. આ ગુજરાતીનું નામ છે બંકિમ બ્રહ્મભટ્ટ. તેઓ અમેરિકામાં ટેલિકોમ કંપનીના સીઈઓ છે. હજી 2 વર્ષ પહેલાં જ પાવર 100 લિસ્ટમાં તેમનું નામ સામે આવ્યું હતું. ટેલિકોમ ઉદ્યોગમાં ટોચના 100 લોકોને આ લિસ્ટમાં સમાવવામાં આવ્યા હતા. એ સમયે તેમની ખૂબ જ પ્રશંસા કરવામાં આવી હતી. હવે તેઓ નાણાકીય કૌભાંડમાં ફસાયા છે. તેમણે અમેરિકાની મલ્ટીનેશનલ ઇન્વેસ્ટમેન્ટ કંપની બ્લેકરોકની સાથે 50 કરોડ ડોલરનું કૌભાંડ કર્યું હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આપણે આ રકમને ભારતીય રૂપિયામાં જો કન્વર્ટ કરીએ તો લગભગ 4200 કરોડ થાય. હવે જે કંપનીની સાથે કૌભાંડ કરવામાં આવ્યું છે એના વિશે પણ તમારે જાણવું પડે. બ્લેકરોક એક ઇન્વેસ્ટમેન્ટ કંપની છે. થોડાક સમય પહેલાં જ બહાર આવ્યું હતું કે એ 13.5 ટ્રિલિયન ડોલરનું મેનેજમેન્ટ કરે છે. હવે આ રકમ કેટલી એનો અંદાજ પણ મેળવવો પડે. તમને ખ્યાલ જ છે કે ચીન બીજા નંબરની ઇકોનોમી છે અને જીડીપી લગભગ 18 ટ્રિલિયન છે. એટલે એના કરતાં સહેજ ઓછી રકમનું મેનેજમેન્ટ અમેરિકાની માત્ર એક કંપની કરી રહી છે. ત્રીજા, ચોથા અને પાંચમા સ્થાને રહેલા જર્મની, જાપાન અને ભારતની કુલ જીડીપી કરતાં પણ એ વધારે મોટો આંકડો છે. બ્રહ્મભટ્ટનું કૌભાંડ નવું નથી. તેમની ચાલાકીથી આ કૌભાંડની વિગતો બહાર નહોતી આવી. છેક હવે સચ્ચાઈ બહાર આવી છે ત્યારે અમેરિકામાં તેમની સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બ્રહ્મભટ્ટ બ્રોડબેન્ડ ટેલિકોમ અને બ્રિજવોઇસ જેવી કંપનીઓના માલિક છે. આ કંપનીઓના નામ પણ કોઈ જાણતું નથી. આ કંપનીઓ મૂળે બેન્કેઈ ગ્રુપની છે. સોશિયલ મીડિયા પર કંપનીના એકાઉન્ટ્સ પર બ્રહ્મભટ્ટને એના સીઈઓ અને પ્રેસિડેન્ટ ગણાવવામાં આવ્યા છે. બ્લેકરોકની પેટા કંપની એચપીએસ લોન આપે છે. એચપીએસે બ્રહ્મભટ્ટ પર ખોટા ઇન્વોઇસ રજૂ કરવા સહિત કેટલાક ગંભીર આરોપો મૂક્યા છે. બ્રહ્મભટ્ટની કામ કરવાની રીત પણ તમે જુઓ. તે આ ક્રેડિટ કંપનીઓને બતાવતો હતો કે તેણે ગ્રાહકોને સામાન વેચ્યો છે, જેના તે ખોટા બિલ બનાવતો હતો. તે કહેતો હતો કે મેં સામાન વેચ્યો છે એટલે રૂપિયા તો આપવાના જ છે. એ વાત પર વિશ્વાસ કરીને ક્રેડિટ કંપનીઓ તેની લોન આપતી હતી.
સામાન વેચવાની વાત છે તો બધું કાગળ પર જ રહેતું. એચપીએસ લોનની રકમ માગે તો તે કહે કે ગ્રાહકો પાસેથી રૂપિયા લેવાના જ છે, એ આવશે કે તરત જ હું તમને ચૂકવી દઈશ. આમ ને આમ ચાલતું જ રહ્યું. એચપીએસ સિવાય પણ બીજી ક્રેડિટ કંપનીઓએ બ્રહ્મભટ્ટને લોન આપી હતી. બ્રહ્મભટ્ટે ખાનગી ક્રેડિટ કંપનીઓ પાસેથી રૂપિયા મેળવવા માટે કેરિયોક્સ capital અને બીબી capital એસપીવી જેવી અનેક કંપનીઓ ઊભી કરી હતી. બ્લેકરોકે તાજેતરમાં જ એચપીએસને ખરીદી પણ હતી. એચપીએસે આમ તો વર્ષ 2020થી જ બ્રહ્મભટ્ટની કંપનીઓને લોન આપવાનું શરૂ કર્યું હતું. વર્ષ 2021માં તો લોનની કુલ રકમ 38.50 કરોડ ડોલર સુધી પહોંચી હતી. વર્ષ 2024માં વધીને 43 કરોડ ડોલર પહોંચી હતી. એચપીએસે પણ યુરોપની સૌથી મોટી બેન્કિંગ અને ફાઇનાન્શિયલ કંપની બીએનપી પરિબાસ પાસેથી ફંડ મેળવ્યો હતો. વર્ષ 2020થી છેક થોડાક સમય પહેલાં સુધી બંકિમનો ખેલ આ જ રીતે ચાલતો આવ્યો. એચપીએસને એના વિશે બિલકુલ ખ્યાલ જ નહોતો. જુલાઈ 2025માં જ એચપીએસના અધિકારીઓને એના વિશે થોડી શંકા ગઈ. એ સમયે એચપીએસના એક કર્મચારી વિચાર્યું કે બ્રહ્મભટ્ટની કંપનીઓએ આપેલું એક ઇન્વોઇસ ચેક કરવું જોઈએ. આ ઇન્વોઇસમાં કસ્ટમર ઈમેલ એડ્રેસ આપવામાં આવ્યું હતું. આ કર્મચારીએ આ ઈમેલ એડ્રેસને ચેક કરવાનું નક્કી કર્યું. આ કર્મચારીને ખબર પડી કે આ ઈમેલ એડ્રેસીસ તો સાવ ખોટા છે. હવે આ નકલી ઈમેલ એડ્રેસીસ બનાવવામાં પણ બ્રહ્મભટ્ટે ચાલાકી વાપરી હતી. nautel-sup-port.co સાચી ટેલિકોમ કંપની હોય તો બ્રહ્મભટ્ટ દ્વારા @nautel.in email address બતાવવામાં આવે. વળી તેની કંપનીઓના બધા જ ઈમેલની પેટર્ન પણ એક જ સરખી હતી. આ કર્મચારીને ચેકિંગમાં ખ્યાલ આવી ગયો હતો કે કંઈક તો ગડબડ છે, એટલે આ કર્મચારીએ તેના ઉપરી અધિકારીઓને વાત કરી. આખરે બ્રહ્મભટ્ટને સવાલો કરવામાં આવ્યા. તેમણે ખાતરી આપી કે ચિંતા કરવાનું કોઈ જ કારણ નથી. બાદમાં બ્રહ્મભટ્ટની સાથે કોઈ જ જાતનો સંપર્ક નહોતો થઈ શકતો. એક મહિના પછી બ્રહ્મભટ્ટે નાદારી નોંધાવી હતી. એ જ મહિનામાં એચપીએસે તેમની સામે દાવો માંડ્યો હતો. એચપીએસે આરોપ મૂક્યો છે કે બ્રહ્મભટ્ટે લોનની રકમ અમેરિકામાં રાખી નથી, બલકે એણે એ રકમ ભારત અને મોરિશિયસમાં તેમના ખાતામાં ટ્રાન્સફર કરી દીધી છે. બ્રહ્મભટ્ટના ભૂતકાળ વિશે ઘણી ઓછી માહિતી જાહેર થઈ છે. જોકે એક રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે તેઓ ગાંધીનગરની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ભણ્યા હતા. સૌથી મજેદાર વાત એ છે કે બ્રહ્મભટ્ટ અત્યારે ક્યાં છે એના વિશે કોઈને પણ ખબર નથી. બ્લેકરોક અને અમેરિકાની તપાસ એજન્સીઓ બંને અજાણ છે. ફ્રોડનો પર્દાફાશ થયા બાદ એચપીએસના અધિકારીઓ બ્રહ્મભટ્ટની ઓફિસમાં ગયા. આ ઓફિસો બંધ હતી અને ત્યાં કશું જ નહોતું. અત્યારે એચપીએસ માને છે કે બ્રહ્મભટ્ટ અમેરિકા છોડીને જતા રહ્યા છે. તેઓ ભારતમાં છુપાયા હોવાનું માનવામાં આવે છે. છેલ્લા કેટલાક સમયમાં અમેરિકામાં અનેક ગુજરાતીઓ ફ્રોડ કરતા પકડાયા છે. આવા ગુજરાતીઓના લીધે સ્વાભાવિક રીતે જેન્યુઅન ગુજરાતીઓને તકલીફ થઈ રહી છે, કેમ કે તેમને પણ શંકાની નજરે જોવામાં આવી રહ્યા છે. એટલે જ આવા ઠગબાજોને સજા થવી જોઈએ.